નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અમદાવાદ શહેરના સારથી પ્રોજેક્ટ અંતર્ગત ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના રસાયણ વિજ્ઞાન પ્રેક્ટિકલ માટે રેડોક્સ અનુમાપન પછી આજે ફરી વાર ભેગા થઈ રહ્યા છે, જેમાં આપણે જે ખાદ્ય પદાર્થમાં કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ચરબીની હાજરી કઈ રીતે નક્કી કરવી, જે પ્રયોગ તમને 6 માર્કની અંદર ઓર્ગેનિક સેક્શનના અથવામાં પૂછાય છે, એની ચર્ચા કરવા માટે હું શ્રી પ્રજ્ઞેશ કુમાર એમ પટેલ અને મારા સાથી મિત્ર
અને મારું નામ રાઘવેન્દ્રસિંહ સેંગર છે. એ આપણે આજે આ જે પ્રયોગ છે એને સમજીશું કે એ પ્રયોગ કઈ રીતે કરવાનું છે. આના પ્રયોગ માટે આપણી જોડે પ્રાયોગિક પુસ્તિકા જોડે હોય છે. હવે જેમ કે તમે જોઈ શકો છો કે આપણને ત્રણ જ અજ્ઞાત પદાર્થ આપેલા હોય, એમાં કાં તો કાર્બોહાઈડ્રેટ હશે, પ્રોટીન હશે અથવા તો ચરબી આપેલી હશે. એના માટે જે ટેસ્ટ છે એ મુખ્ય કસોટીમાં આપણે જો કાર્બોહાઈડ્રેટ આપેલું હોય તો મોલિસ કસોટી અને ફેલિંગ કસોટી, જો આપણને પ્રોટીન આપેલું હોય તો નીનહાઇડ્રીન અને બાયુરેટ કસોટી હોય, અને જો ચરબી આપેલી હોય તો એક્રોલિન અને તેલી પદાર્થની કસોટી કરવાની છે. હવે અત્યારે હું તમારી સામે એક પ્રયોગ પરફોર્મ કરીને બતાવું છું કે એ પ્રયોગ તમારે કઈ રીતે શોધવાનું છે અને કઈ રીતે કરવાનું છે. તો અત્યારે સાથી મિત્રો આપણે એક આ અજ્ઞાત પદાર્થ લઈશું અને શરૂઆત આપણે કરીએ છીએ મોલિસ કસોટીથી. આ મેં એક અજ્ઞાત પદાર્થ લીધેલો છે, એમાં તમને તમારી લેબમાં મોલિસ સોલ્યુશન આપેલું હશે, એટલે હવે આપણે આમાં થોડુંક મોલિસ સોલ્યુશન એડ કરીશું. હવે તમે જોઈ શકો છો કે આ પદાર્થમાં આપણે મોલિસ સોલ્યુશન એડ કર્યું એટલે રેડ કલરના પીપીટી જોવા મળ્યા. હવે આપણે એમાં સાંદ્ર H2SO4 ઉમેરીશું અને જોઈશું કે શું પરિવર્તન જોવા મળી રહ્યું છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં આમાં સાંદ્ર H2SO4 જેમ જેમ હું ઉમેરતો જાઉં છું એમ એમ આ ટેસ્ટ ટ્યુબની અંદરનો જે કલર છે એ ચેન્જ થતો જાય છે. અને તમે જોઈ શકો છો અહીં તમારી સમક્ષ કે જે રેડ કલર હતું એ આખું ચેન્જ થઈને શું થઈ ગયું છે, આપણી જોડે વાદળી કલર આવ્યો છે. જો મોલિસ ટેસ્ટમાં તમારું જે પદાર્થ છે એ વાદળી કલરમાં ફેરવાઈ જાય તો એ અનુમાન જે આપણે જોઈ શકો છો લખેલું છે કે જાંબલી રંગનો પદાર્થ મળે છે. એનો અર્થ શું થયો કે જે મેં અજ્ઞાત પદાર્થ લીધેલો છે એમાં શું હાજર હોઈ શકે, તો એમાં કાર્બોહાઈડ્રેટ હાજર હોઈ શકે. હવે આગળ
લખવાનું શું તો બતાવી દઈશ. હવે જેમ આપણે વાત કરી કે ભાઈ તમને અત્યારે કાર્બોહાઈડ્રેટની કસોટી બતાવી. હવે કાર્બોહાઈડ્રેટ સિવાય ધારો કે તમે જોડે પ્રોટીન કે ચરબી પદાર્થ પણ આવે, કયા કયા પદાર્થો છે આપણે અહીંયા લખેલા છે. ધારો કે ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ, સુક્રોઝ, ઘઉંનો લોટ, સ્ટાર્ચ, આ બધા પદાર્થો જે છે કાર્બોહાઈડ્રેટની હાજરી સૂચવે છે. સાથે ઈંડાનો આલ્બ્યુમિન, કઠોળ, ઘઉં, સોયાબીન, દૂધ, આ બધી વસ્તુઓ જે છે પ્રોટીનની હાજરી સૂચવે છે. અને કોઈ પણ તૈલી પ્રવાહી જેમાં તેલ આવે, ઘી આવે, એરંડિયા કે સરસવનું તેલ આવે, તો એ વસ્તુ જે છે ચરબીની હાજરી છે. મેઇન વસ્તુ જે છે વિદ્યાર્થીને શોધતા આવડે છે, પણ લખાણ જે છે એ અગત્યનું છે અહીંયા, કારણ કે તમે લખશો એના આધારે તમને માર્ક આવે. તમારે દરેક સેક્શનની અંદર જે હાજર છે એની બે કસોટી લખવાની છે હાજરની, બાકીના બંને સેશનની બે બે કસોટી ગેરહાજરની કમ્પલસરી બતાવવાની છે અને છેલ્લે પરિણામ બતાવવાનું.
વિદ્યાર્થી મિત્રો, જો સાહેબે તમને પ્રયોગ કરીને બતાવ્યો, હવે ત્યાર પછીનું જે લખાણ છે આપણા માટે અગત્યનું, એ કઈ રીતે લખવાનું એની હું ચર્ચા કરી રહ્યો છું. તમારે ચાર ભાગ પાડવાના છે: ક્રમ, કસોટી, અવલોકન, અનુમાન. સૌથી પહેલી કસોટી આવશે, એની અંદર બે કસોટી આવશે, એટલે અહીંયા આગળ મેં 1 અને 2 નંબર આપ્યો. પહેલી કસોટી છે મોલિસ કસોટી, જે તમને સાહેબે કરીને બતાવી. એમાં તમને જાંબલી લાલ રંગ મળે છે તો કાર્બોહાઈડ્રેટ હાજર છે. ધારો કે બીજી કસોટી તમે કરો ફેલિંગ કસોટી, તો એમાં ફેલિંગ એ ફેલિંગ બી નું સોલ્યુશન જે છે એ તૈયાર જ હોય છે, જે તમે એડ કરો છો તો નારંગી લાલ અવક્ષેપ મળશે, એ પણ કાર્બોહાઈડ્રેટ હાજર બતાવે. અહીંયા બે કસોટી હાજર બતાવ્યા પછી આપણે પ્રોટીન અને ચરબીની બે બે કસોટી કમ્પલસરી ગેરહાજર બતાવવાની હોય છે. તો પ્રોટીન માટે કોઈ પણ બે કસોટી, અહીંયા મેં નીનહાઇડ્રિન કસોટી અને બાયોરેટ કસોટી લખી છે. તો નીનહાઇડ્રિન કસોટીમાં ઘેરો વાદળી રંગ મળતો નથી એવું લખીને પ્રોટીન ગેરહાજર બતાવો. સામે બાયોરેટ કસોટીની અંદર જાંબલી રંગ મળતો નથી એવું લખીને પ્રોટીન ગેરહાજર બતાવો. ત્યાર પછી ત્રીજા સેક્શનની અંદર એક્રોલિન કસોટી, એમાં એક્રોલિનની તીવ્ર વાસ આવતી નથી, ચરબી ગેરહાજર, અથવા તો આપેલ પદાર્થ ઘન થવાથી એ તૈલી નથી માટે ચરબી ગેરહાજર. આ 6 કસોટી તમે લખ્યા પછી છેલ્લે પરિણામ આપવાનું કે આપેલ ખાદ્ય પદાર્થમાં કાર્બોહાઈડ્રેટની હાજરી સૂચવે છે અથવા કાર્બોહાઈડ્રેટ હાજર છે. ધારો કે વિદ્યાર્થી મિત્રો તમને કાર્બોહાઈડ્રેટ નથી આપ્યું અને ધારો કે તમને પ્રોટીન આપ્યું છે, પ્રોટીન આપ્યું હોય તો તમારા બંને કસોટીમાં જાંબલી રંગ મળતો નથી, કાર્બોહાઈડ્રેટ ગેરહાજર. અહીંયા નારંગી લાલ અવક્ષેપ મળતા નથી, કાર્બોહાઈડ્રેટ ગેરહાજર. ત્યાર પછી ત્રીજી કસોટી જે છે નીનહાઇડ્રિન કસોટી, એમાં તમે લખાણ વખતે ઘેરો વાદળી રંગ મળે છે માટે પ્રોટીન હાજર. ત્યાર પછી ચોથી કસોટી બાયોરેટ કસોટીમાં જાંબલી રંગ મળે છે, પ્રોટીન હાજર. નીચેની કસોટી અગાઉ જે મેં કીધું એ રીતે તમારે ગેરહાજર બતાવવાની. અહીંયા આગળ આપેલ ખાદ્ય પદાર્થમાં પ્રોટીન હાજર છે એવું દર્શાવવાનું. ધારો કે તમને ચરબી આવે છે તો તમે શરૂઆતની 4 કસોટી છે એમાં ગેરહાજર બતાવો છો. ત્યાર પછી જે છેલ્લી બે કસોટી છે એમાં એક્રોલિન કસોટીમાં એક્રોલિનની તીવ્ર વાસ આવે છે, ચરબી હાજર, અને છેલ્લી કસોટીમાં તૈલી પ્રવાહી જે સ્પર્શે ચીકણું લાગે છે માટે ચરબી હાજર. અહીંયા લખશો આપેલ ખાદ્ય પદાર્થમાં ચરબી હાજર છે. આ રીતે તમારો પ્રયોગ જો વ્યવસ્થિત લખેલો હશે તો તમને 6 માંથી 6 ગુણ મળશે, કારણ કે એ કસોટીના 5 માર્ક છે અને પરિણામનો 1 માર્ક છે.
અહીં જે મારા સાથી શિક્ષકે તમને બધું બતાવ્યું છે, આ આખો પ્રયોગ લખ્યા પછી જે મહત્વની વસ્તુ જે છે એ શું છે કે આ જે ટેબલ તમારું એક્ઝામની અંદર પ્રોપર તમારે બનાવેલું હોવું જોઈએ. અમને બધાને ખબર છે અને તમને બી ખબર છે કે જે પદાર્થો આપેલા, હવે તમને શું આપી શકે, તો તમે પદાર્થોમાં જોઈ શકો છો. તમને કાર્બોહાઈડ્રેટ આપશે તો કાં તો ગ્લુકોઝ હશે, ફ્રુક્ટોઝ હશે, સુક્રોઝ હશે, ઘઉંનો લોટ આપેલો હોય, સ્ટાર્ચ આપેલો હોય, અથવા તો બીજો કોઈ. જો પ્રોટીન આપેલું હશે તો ઈંડાનું આલ્બ્યુમિન, કઠોળ, દૂધ, સોયાબીન વગેરે આપી શકે છે. અને જો ચરબી આપેલી હશે તો તેલ, ઘી કે સરસિયાનું તેલ આપેલું હશે. અહીં ખાસ વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ યાદ રાખવાની છે, અહીં તમને પદાર્થનું નામ નથી લખવાનું, એની અંદર રહેલો કયો કમ્પાઉન્ડ છે કાં તો કયો પદાર્થ છે એ લખવાનો છે. આ પ્રયોગની અંદર તમારે ટેસ્ટમાં જે પણ આપણે આ સોલ્યુશનોના નામ લખેલા છે બધા પ્રાયોગિક પરીક્ષા દરમિયાન તમને તૈયાર જ મળે છે, એટલે તમારે કશું બનાવવાના હોતા નથી. ફક્ત અને ફક્ત તમારે ટેસ્ટ અને અવલોકન ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે કે જે આપણે અવલોકન લખેલા છે એમાંથી તમને આપેલો પદાર્થ કયો અવલોકન આપે છે, અને જે અવલોકન આપે એની સામે તમારે હાજર લખવાનું અને બાકીના જે ના મળ્યા હોય એની સામે તમારે ગેરહાજર લખીને અને પૂરેપૂરો જે આ પ્રયોગ અમે બતાવેલો છે એ રીતે પ્રોપર તમારે તમારી સપ્લિમેન્ટરીમાં લખીને અને સબમિટ કરાવવાનું છે. આ પ્રયોગ દરમિયાન તમારી જોડે પ્રાયોગિક પુસ્તિકા રહે છે, એટલે બધું એમાંથી તમને મળી જશે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ફરી મળીશું નવા પ્રયોગો સાથે. Thank you.